એકવીસ વર્ષ બાદ રાજકોટના આંગણે પધારી રહ્યા છે તપસ્વી બાળ બ્રહ્મચારી રાજયોગી બ્રહ્માકુમાર નિકુંજજી. તારીખ બે થી પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. રાજયોગી બ્રહ્માકુમાર નિકુંજજી એક એવું નામ જે બ્રહ્માકુમારીઓના એક યુવાન પ્રેરક વક્તા છે, જેમણે પોતાનું જીવન સ્વ અને વિશ્વ પરિવર્તન માટે સમર્પિત કર્યું છે. આધ્યાત્મિક માર્ગદર્શક અને શિક્ષક તેમજ લોકપ્રિય કટાર લેખક અને બ્રહ્માકુમારીઝની મીડિયા વિંગના તેઓ રાષ્ટ્રીય સંયોજક છે. રાજયોગી નિકુંજજી દેશભરમાં અને નેપાળમાં અને સાથે યુકેમાં પણ સાપ્તાહિક કોલમ લખી રહ્યા છે. તેમણે અંગ્રેજી, હિન્દી, મરાઠી અને ગુજરાતીમાં પચાસથી પણ વધારે અખબારોમાં આઠ હજારથી પણ વધારે કોલમ પ્રકાશિત કર્યા છે. તેઓ કોર્પોરેટ જગતના લોકોને, વિદ્યાર્થીઓને, રાજકારણીઓને અને બીજા ઘણા લોકોને આધ્યાત્મિક માર્ગદર્શન આપે છે, જેથી તેઓ પોતપોતાના ક્ષેત્રમાં પ્રગતિની દિશા તરફ આગળ વધે. આજે રાજયોગી બ્રહ્માકુમાર નિકુંજજી પોડકાસ્ટ અને વિડીયો શોર્ટ્સ દ્વારા વિવિધ અને વૈવિધ્યસભર વિષયો પર જીવનના પાઠ આપવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે.
વ્યક્તિ, વસ્તુ, વૈભવ, આ અલ્પકાલીન જે છે એમાંથી બહાર આવશે ત્યારે તો એને સમજમાં આવશે કે હું મારી અંદર ખાલી ભોજન, હું એકલો થઈ ગયો છું. હમણાંની મૂળ સમસ્યા એ છે કે ભાઈ, માણસ આ ખોટા નશામાંથી બહાર જ નથી આવી રહ્યો, જેને સાધારણ ભાષામાં હું કહીશ વિસ્મૃત અવસ્થા. એ વિસ્મૃત અવસ્થામાંથી બહાર આવ્યા પછી તો એને રિયલાઇઝેશન થશે કે ભાઈ, અરે હું આમાં શું થઈ ગયું, મારા સંબંધો બધા ક્યાં વયા ગયા, આ હું ક્યાં પહોંચી ગયો છું. તો વિસ્મૃત અવસ્થામાંથી બહાર લાવવા માટે સૌપ્રથમ તો એને સ્મૃતિ અપાવવી પડે. કઈ વાતની સ્મૃતિ? આપણા પોતાના સંસ્કારોની સ્મૃતિ, આપણી પોતાની પરંપરાની.
રાજયોગી બ્રહ્માકુમાર નિકુંજજીને એમના કાર્યો માટે સિક્કિમ એવોર્ડ્સમાં રાઇટર ઓફ the year પુરસ્કાર અને વર્લ્ડ કોંગ્રેસ ઓફ પીસ દ્વારા પીસ મેસેન્જર એવોર્ડ અને World Mental Health and Wellness Congress દ્વારા Most Prominent Leader in Mental Health એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેમના જીવનની ફિલોસોફી છે કે આધ્યાત્મિકતા શીખવી શકાતી નથી, તેનો અનુભવ કરવો પડશે. તો આવો, આ પ્રેરણાદાયી યુવાન મોટિવેશનલ સ્પીકર રાજયોગી બ્રહ્માકુમાર નિકુંજજીનો લાભ લેવા રાજકોટમાં બે થી પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ.